Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડસ, આજે હું તમારી સમક્ષ ફરીથી એક નવી જ વેરાયટી લઈને આવી છું કે જ્યારે તમારે શાક રોટલી ના ખાવું હોય અને ફક્ત જો તમે ડિનરમાં બનાવશો ને તો બધાને ખૂબ પસંદ પણ આવશે અને સૌથી હેલ્ધી અને પૌષ્ટિક રેસીપી છે. કહેવાય ને કે તળેલી વાનગીઓ કરતાં તો ઓછા તેલમાં બનેલો આ નાસ્તો ખૂબ જ સરસ છે. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ શાકભાજીની આપણને જરૂર નહીં પડશે અને અડધી વાટકી ઘઉંના લોટમાંથી તો પૂરા પરિવાર માટે બની જશે. અને ફ્રેન્ડ્સ, તમારે જો ક્યારેક ક્યારેક સાંજે રસોઈમાંથી વહેલા ફ્રી થઈને કોઈક એક્સ્ટ્રા કામ કરવું હોય, પરિવાર સાથે સમય વિતાવવો હોય તો આ રેસીપી તમારે ખૂબ ઉપયોગમાં આવે એવી છે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે સૌથી પહેલાં તો મેં અહીં એકથી દોઢ ચમચી તેલ ગરમ કરીને તેની અંદર રાઈ, સફેદ તલ, થોડો કાપેલો મીઠો લીમડો અને ચીલી ફ્લેક્સનો વઘાર કરી લીધો છે. પછી તેની અંદર બેથી અઢી ગ્લાસ જેટલું પાણી મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણું પાણી સારું એવું ગરમ થઈ જાય પછી ફ્રેન્ડ્સ, આપણે તેની અંદર અડધી વાટકી સૂજી ઉમેરી દેવાની અને અડધી વાટકી ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે એ ઉમેરી દેવાનો. જો તમારે સૂજી ના ઉમેરવી હોય અને એક વાટકી ઘઉંનો લોટ ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું આપણે અગાઉ ઉમેરી જ દીધું છે પાણીની અંદર. તો હવે આપણા રૂટીન મસાલા ધાણા જીરું, ગરમ મસાલો, હળદર અને આપણે થોડીક કાપેલું લીલું મરચું આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે આપણે ઉમેરી દેવાનું. ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને ખૂબ સારી રીતે આ રીતે આપણે તેને હલાવતા જવાનું. તો લગભગ છ થી સાત મિનિટ થશે એટલે આ મિશ્રણ છે એ ધીરે ધીરે ચડવા લાગશે અને ખૂબ સરસ રીતે તેનો લોટ બંધાઈ જશે. અંદર લોટની ગોટલીઓ ન રહે એટલા માટે તેને આ રીતે ખૂબ જ સરસ આપણે છૂટું છૂટું તેને હલાવતા જવાનું, ગોટલીઓ ભાંગતા જવાની. તો આ રીતે ગોટલીઓ પણ ખૂબ સરસ રીતે ભાંગી જશે અને મિશ્રણ છે એ આ રીતેનું ઘટ્ટ થઈ જશે, પેનની સપાટી છોડી દેશે. હવે આપણે તેની અંદર છે બે ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરવાનો. ચાટ મસાલાનો મસાલો આપણે આ સ્ટેજ ઉપર ઉમેરીએ ને તો તેનો ટેસ્ટ છે એ એકદમ જળવાઈ રહે છે અને ખાવામાં તે ખૂબ ટેસ્ટી લાગે છે. પછી આપણે તેને હલાવી લેવાનું. તો હવે આપણું મિશ્રણ છે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને થોડીક વાર માટે સાઈડ ઉપર મૂકી દઈશું અને તેને ઠંડુ થવા દઈશું. હવે અહીં મેં બે મીડિયમ સાઇઝના બટેટાને છે બાફી લીધા છે. હવે આ બટેટાની છાલ ઉતારીને આપણે તેને આ રીતે મેશ કરી લેવાના. તમારે જો તેને છીણવા હોય તો તમે છીણી પણ શકો છો. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને એક ચમચી રેડ ચીલી સોસ ઉમેરી દેવાનો. જો ફ્રેન્ડ્સ તમારે આ પ્રોસેસ ના કરવી હોય, એટલે કે બટેટું ના ઉમેરવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ અહીં મેં તે થોડુંક બટેટું છે એ તેની અંદર ઉમેરેલું છે અને બટેટાની સાથે શાકભાજી ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો અને ના ઉમેરવા હોય તો પણ ચાલે. ફક્ત આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે લોટનું તેનાથી પણ તમે આ રેસીપી બનાવી શકો છો.
હવે આપણું મિશ્રણ જે કડાઈની અંદર છે એકદમ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર છે બટેટાનું મિશ્રણ ઉમેરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. ચમચા વડે મિક્સ થાય તો તેનાથી કરી લઈશું, એનાથી ન થાય તો આપણે હાથની મદદથી પણ તેને ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ રીતેનો પછી આપણે લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. હવે આ જ લોટને તમે ડીશમાં પાથરીને તમે તેને ચોરસ, લંબચોરસ કે કાજુ કતરી શેપ આપી શકો છો અને એ રીતે તમારે ના કરવું હોય તો આ રીતે આપણે તેનો ગોળ રોલ વાળી દેવાનો અને તેને મેંદુવડાનો શેપ પણ આપણે આપી શકીએ છીએ. તો કહેવાય ને કે આપણે આજે ઘઉંના અને સૂજીના લોટમાંથી meduvada જેવા રેસીપી આપણે બનાવી છે. તો આ રીતે મેં બધા જ meduvada છે એ તૈયાર કરી લીધા છે. ખૂબ જ હેલ્ધી છે, કારણ કે આપણે તેને ઘઉંનો લોટ અને સૂજી બંનેમાંથી બનાવ્યા છે. ઘઉંના લોટમાંથી બનાવશો ને તો પણ એટલા જ સરસ તે બનશે. હવે આ મેંદુવડાને છે આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ અને જ્યારે પણ આપણે ગરમા ગરમ ખાવા હોય, બાળકોને લંચ બોક્સમાં આપવા હોય કે વરસતો વરસાદ હોય અને કંઈક ખાવાનું મન થાય ચટપટું, તો આપણે ફક્ત આ રીતે તેલમાં તેને થોડાક સેલો ફ્રાય જ કરવાના રહે છે. તો હવે આપણે તેને બે ચમચી તેલ ગરમ કરીને તેની અંદર આપણે ફક્ત તેને બંને બાજુ ક્રિસ્પી થાય એ રીતે આપણે તેને ચેડવી લેવાના છે. બાકી લોટ છે આપણે અગાઉ પણ ખૂબ જ સરસ રીતે ચેડવેલો છે. તો કહેવાય ને કે ફ્રેન્ડ્સ, આપણે ફટાફટ રસોઈમાંથી ફ્રી થવું હોય કે ફટાફટ કંઈ ખાવાનું મન થયું હોય તો ઇન્સ્ટન્ટ તેને બનાવી શકીએ છીએ. તો તમને જો આજની રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં પણ આવી રેસીપી જરૂર શેર કરજો અને ચેનલ ઉપર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.